ગઢશીશા વિસ્તારમાં ખનીજ ચોરી સામે કાર્યવાહી, બે ટ્રેક્ટર પરમીટ વગર રેતી ભરેલી હાલતમાં ડિટેઇન. ભુજ, 15 ઓગસ્ટ 2025. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઢશીશા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ખનીજ ચોરીના કેસમાં ગંભીર પગલાં લેવાયા છે. પરમીટ વગર રેતી ભરેલા બે ટ્રેક્ટરો ઝડપી લેવામાં આવ્યા છે. જિલ્લામાં ખનીજ ચોરી અને ગેરકાયદેસર રેતી ખનન રોકવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા આપેલા સૂચનાઓના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ દરમિયાન ગઢશીશા વિસ્તારમાં સક્રિય હતી. પ્રથમ ઘટના ગઢશીશા માઉ ચોકડી પાસે નોંધાઈ હતી, જ્યાં એક ટ્રેક્ટર રેતીથી ભરેલો હાલતમાં મળી આવ્યો હતો. તપાસ દરમિયાન માલવાહકે રોયલ્ટી પાસ કે પરમિટ રજૂ ન કરતા વાહન ડિટેન કરાયું. બીજી ઘટના ગઢશીશા કિસાન ચોકડી પાસે બની હતી, જ્યાં બીજા ટ્રેક્ટરમાં આશરે 3 ટન રેતી ભરેલી હતી અને તેની સાથે પણ કોઈ રોયલ્ટી પાસ કે પરમિટ ન હોવાથી તે ટ્રેક્ટર કબજે લેવાયો છે. બંને કિસ્સાઓમાં ખાણ ખનીજ કાયદાની કલમ 34 હેઠળ કાર્યવાહી કરી વાહનો ડિટેન કરીને આગળની કાયદેસરની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે જિલ્લામાં ખનીજ ચોરી સામે કડક પગલાં લેવામાં આવશે અને કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારને બક્ષવામાં આવશે નહીં. Story report by Kiran Gori, Bhuj.